ગત બાર જૂને અમદાવાદમાં થયેલી ગોઝારી પ્લેન ક્રેશ દુર્ઘટનાને ઘણો સમય વીતી ગયો છતાં મૃતદેહના અંગોની સોંપણી પ્રક્રિયા હજુ ચાલુ છે. આ ભયાવહ અકસ્માતમાં મૃત્યુ પામેલા કેટલાક લોકોના માનવ અંગ હજુ પણ અમદાવાદ સિવિલમાં કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ જોશી આ અંગે માહિતી આપતા જણાવ્યું કે ડીએનએ ઓળખ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કુલ બસો સાઠ મૃતદેહો તેના પરિવારજનોને સુપ્રત કરવામાં આવ્યા છે. આ બસો સાઠ મૃતદેહોમાંથી સોળ પરિવારોના ખાસ સંપર્ક કરવામાં આવ્યો, કારણ કે તેમના સ્વજનોના કેટલાક અંગો હજુ પણ સિવિલ હોસ્પિટલમાં જ હતા. વધુમાં જણાવ્યું કે આ સોળ પરિવારોમાંથી છ પરિવારોએ તેમના સ્વજનના બાકી રહેલા અંગો સ્વીકારી લીધા છે, તેમને લઈ ગયા છે. જોકે નવ પરિવારોએ સિવિલ હોસ્પિટલ તંત્રને વિનંતી કરી છે કે તેઓ જ બાકી રહેલા અંગોની અંતિમ વિધિ પૂર્ણ કરે, જ્યારે એક પરિવાર દ્વારા આ અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી.
માનવ અવશેષો હજી પણ બાકી છે. કેટલાક મૃતદેહને પરિવારજનોને પણ સંપર્ક કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં કેટલા પરિવારનો સંપર્ક કર્યો છે? કેટલા લોકોએ મૃતદેહના જે અમુક અંગો છે જે લઈ જવાની હા પાડી છે? કેવા પ્રકારની સ્થિતિ છે, શું છે?
બાર જૂને જે દુઃખદ દુર્ઘટના બની, એઆઈ વન સેવન્ટી વન અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ જે આપણા હોસ્ટેલ એરિયામાં આઈજીપી કમ્પાઉન્ડમાં ક્રેશ થઈ અને એના પછી જે મૃતકની ઓળખ વિધિ જે થઈ, જેને ડીએનએ મેચિંગથી કરવામાં આવી અને બસો ને સાહીઠ મૃતકની આઈડેન્ટિટી કરી અને દરેકે દરેક પાર્થિવ દેહને એમના સ્વજનોને સન્માનપૂર્વક સિવિલ તરફથી આપી દેવામાં આવેલો. જ્યારે પાર્થિવ દેહ આપતા હતા ત્યારે અમારા તરફથી એમને એક જાણ કરવામાં આવતી કે ભવિષ્યમાં જો કોઈ એમનું કોઈ બીજું અંગ ડીએનએ મેચ થાય તો શું આપ લેવા આવશો? તો એમાંથી સોળ ફેમિલીએ અમને જાણ કરેલી કે જ્યારે આવું બને ત્યારે તમે અમને જાણ કરજો. એ રીતે અમે સોળ ફેમિલીને જાણ કરી, જેના દ્વારા છ ફેમિલીએ ગઈકાલે એમના સ્વજનના કથિત બીજા અંગો જે ડીએનએ મેચ થયા હોય તે લઈ ગયા છે અને બાકીના નવ લોકોએ એવી કન્સેન્ટ આપી છે કે આપ સન્માનપૂર્વક સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી એ અંગોની વિધિ કરી દેજો. એક ફેમિલીના અમે હજુ કોન્ટેક્ટમાં છીએ, એમને હજુ અમને જાણ કરી નથી કે લેવા આવશે કે અમારે વિધિ કરવાની છે.
અચ્છા, હજી પણ કોઈક એવા ફેમિલી છે કે અથવા તો એવા કોઈ ડેડ બોડીઝના અંગો છે કે જેમને કોન્ટેક્ટ નહીં થઈ શક્યો હોય?
નહીં, મેં આપને કહ્યું એ પ્રમાણે આપણે બસો ને સાહીઠે સાહીઠ મૃતકની ઓળખ વિધિ કરી અને એમને સન્માનભેર ઓલરેડી આપી ચૂક્યા છે. આ પ્રોસેસ જે ચાલુ થઈ ચૌદ જૂને આપણે પ્રથમ આમ કહીશું તો સૌથી પહેલું પાર્થિવ દેહ એમના સ્વજનને સોંપ્યો અને છેલ્લું કહીશ તો અઠ્યાવીસ જૂન એટલે કે શનિવારે, એમ એ દિવસોમાં દરેકે દરેક વ્યક્તિની આઈડેન્ટિટી થઈ, ડીએનએ મેચ પ્રમાણે એમના સ્વજનના પાર્થિવ દેહ આપણે આપી ચૂક્યા છીએ. જે સોળ ફેમિલીની હું વાત કરી રહ્યો છું એમના ઇન્ફોર્મેશન પ્રમાણે અમારે એમને જાણ કરવાની હતી, જે જાણ કર્યા બાદ છ લોકો લઈ ગયા છે, નવ લોકોએ ફરીથી કહ્યું છે કે આપ આપની તરફથી વિધિ કરી દેશો તંત્ર તરફથી? અને હજુ એક ફેમિલીના અમે કોન્ટેક્ટમાં છીએ, એ ડિસિઝન અમને હજુ મળ્યું નથી.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.